દરેક ધર્મમાં પ્રાર્થનાને સ્થાન છે, પરંતુ એ યાદ રાખવું કે આરોગ્ય અને સંપત્તિ માટેની પ્રાર્થના એ ભક્તિ નથી. તે બધું તો કર્મ અગર પુણ્યકર્મ છે. કોઈ ભૌતિક લાભ માટે પ્રાર્થના કરવી કે સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવી તે બધું માત્ર કર્મ જ છે. જેને ઈશ્વરનો પ્રેમ મેળવવો છે, ભક્ત બનવું છે, તેણે આવી પ્રાર્થનાઓ તજવી જોઈએ. જેણે પ્રકાશના પ્રદેશોમાં પ્રવેશ કરવો છે તેણે આ ખરીદ વેચાણ ધર્મનો આવો બજારૂ વ્યવહાર છોડી દેવો જોઈએ. ત્યાર પછી ધર્મના દ્વારમાં પ્રવેશવું જોઈએ. તમે જેને માટે પ્રાર્થના કરો તે તમને પ્રાપ્ત ન થાય એવું નથી, તમને બધું જ મળે. પણ આવી પ્રાર્થના ભિખારીનો ધર્મ છે. ગંગાને કાંઠે રહેતો માનવી પાણી માટે કૂવો ખોદે તો તે જરૂર મૂર્ખ છે. હીરાની ખાણ પાસે પહોંચેલો મનુષ્ય જો કાચના મણકાની ખોજ કરે તો તે પણ મૂર્ખ જ છે. આ શરીર કોઈ કાળે પડવાનું જ છે, તો પછી વારંવાર તેના આરોગ્ય માટે પ્રાર્થના કરવાનો શો અર્થ? આરોગ્ય કે સંપત્તિની શી મહત્તા છે? બહુ પૈસાદાર માનવી પણ પોતાની લક્ષ્મીના માત્ર થોડા ભાગનો જ ઉપભોગ કરી શકે છે. આ દુનિયાની બધી ચીજો આપણને મળવાની નથી. ન મળે તો તેની પરવા પણ કોણ કરે છે? જો આ શરીર પણ પડવાનું છે તો આવી ચીજોની શી પરવા કરવી? સારી વસ્તુઓ આવે તોય ભલે ને જાય તોય ભલે. આપણે તો રાજાધિરાજની સમક્ષ જવાનો પ્રયત્ન કરીએ છીએ. ભિખારીના વેશમાં તેની સમક્ષ આપણે જઈ શકીએ નહીં. આપણે શહેનશાહની સમક્ષ હાજર થવું હોય તો એવા વેશમાં ત્યાં પ્રવેશ મળશે ખરો? જરૂર નહીં. આપણને હાંકી જ કાઢવામાં આવે. તો આ તો બાદશાહનો પણ બાદશાહ છે. તેની સમક્ષ જવામાં આ ભિખારીના ચિત્રેહાલ વેશમાં આપણે પ્રવેશ ન જ મેળવી શકીએ. વેપારીઓને ત્યાં પ્રવેશ મળશે નહીં. ખરીદ વેચાણને ત્યાં સ્થાન નથી. તમે બાઇબલમાં વાંચ્યું હશે કે ઈસુએ ખરીદ વેચાણ કરનારાઓને મંદિરમાંથી હાંકી કાઢ્યા હતા. ક્ષુદ્ર વસ્તુઓ માટે કદી પ્રાર્થના કરશો નહીં. જો તમે માત્ર શરીર સુખ માગો તો તમારામાં અને પશુઓમાં તફાવત શો રહ્યો? તેના કરતાં તો તમે કંઈક ઉચ્ચ કક્ષાના છો એમ માનો. તેથી કહેવાની ભાગ્યે જ જરૂર છે કે ભક્ત થવા માટે પહેલું કામ તો એ છે કે બધી કામનાઓનો ત્યાગ કરવો.